વરસાદ સમાચારોમાં વાત કરીએ છેલ્લા ચાર કલાકમાં અઠાવન તાલુકામાં વરસાદ પડ્યો સૌથી વધુ હાલોલમાં સાડા આઠ ઇંચ વરસાદ તો ઉમરેઠમાં સાડા ચાર અને બોરસદમાં બે ઇંચ વરસાદ ખાબક્યો આ ઉપરાંત ઉમરગામ કામરેજ અને નાંદોદમાં પણ દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે નેત્રંગ ઓલપાડ નડિયાદમાં એક ઇંચ વરસાદ પડ્યો તો મહુધા અને ધાનપુરમાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો આ ઉપરાંત અન્ય તાલુકામાં અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો હોવાના સમાચાર છે તો રાજ્યમાં વહેલી સવારથી જ મેઘરાજાએ દબદબાટી બોલાવવાની શરૂઆત કરી ખાસ કરીને ચાર કલાકમાં અઠ્ઠાવન જેટલા તાલુકામાં વરસાદ તો સાબરકાંઠાના હિંમતનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં રાત્રી દરમિયાન અને વહેલી સવારે વરસેલા વરસાદે તબાહીના દ્રશ્યો સર્જ્યા હિંમતનગર શહેરના સહકારી જીન વિસ્તારમાં આવેલી શગુન સોસાયટી નજીકથી પસાર થતો ટીપી રોડ હાલ તો વરસાદી પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે શગુ સોસાયટી નજીકથી પસાર થતો ટીપી રોડ લગભગ સત્યાવીસ જેટલી સોસાયટીઓને જોડતો મુખ્ય રસ્તો છે પરંતુ આ મુખ્ય રસ્તા પર જ પાણી ફરી ઉઠ્યા ફરી વળ્યા છે અને જેને લઈને સ્થાનિક લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે તો કે અહીં પાલિકા પ્રશાસન દ્વારા પ્રીમોન્સૂન કામગીરીના જે દાવાઓ કરવામાં આવ્યા હતા તે અહીં પોખર સાબિત થઈ રહ્યા છે ત્યારે હાલ સાબરકાંઠામાં જે રીતે વહેલી સવારથી ગત મોડી રાત્રિથી વરસાદી માહોલ છવાયો છે તેના કારણે કયા કયા વિસ્તારો પ્રભાવિત થયા તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ઈશાન જોડાઈ ગયા છે ઈશાન સાબરકાંઠામાં હાલ મેઘરાજાએ જે પ્રકારની પરિસ્થિતિ સર્જી છે કયા કયા વિસ્તારો પ્રભાવિત સહિત જે ગ્રામ્ય વિસ્તારો છે ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો મોટા ભાગની જે છે સત્યાવીસ કરતા પણ વધુ સોસાયટીમાં વરસાદી પાણી લઈને સમસ્યાનો સામનો સ્થાનિકોને કરવો પડી રહ્યો છે દ્રશ્યોમાં જોઈ શકાય છે ફરી વળ્યા હતા જેના કારણે કેટલીક કારો પણ ડૂબી ગઈ હતી વરસાદી પાણીમાં તો આજે હિંમતનગરની જે સગન સોસાયટી સગન સોસાયટીમાં પણ ડીંચર સમા પાણી લઈને વાહન ચાલકો સહિત સ્થાનિકો પરેશાન બન્યા છે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ સોસાયટીમાં વરસાદી પાણી ભરાવા લઈને લોકોને સોસાયટી બની છેલ્લા વીસ વર્ષથી આ પ્રશ્ન છે અને વારંવાર રજૂઆત કરવા છતાં આ પ્રશ્ન નો નિવેડો આવતો નથી દર વર્ષે આ રીતે પાણી ભરાઈ જાય છે જામ માલ નું નુકસાન થાય છે આખી રાત ભય ના પડે

હજી ચોક્કસ કે તમે એક વાર ફરીથી દ્રશ્યો બતાવીશ કે જે આ જે દ્રશ્યો છે કે અહિયાં જે વરસાદી પાણી જે ગટરો છે ગટરો છે અ જ પાણી જતું નથી તેના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઇ છે પ્રી મોન્સૂન ની કાર્યવાહી એ કહી શકાય કે જે અત્યારે હાલ તો તંત્ર અહિયાં જોવા પણ નથી આવ્યું સ્થાનિકોનો પણ આક્ષેપ છે કે હજી સુધી તંત્ર જોવા નથી આવ્યું દર વર્ષે આ પ્રકારની સમસ્યા થતી હોય છે જો પ્રી મોન્સૂન ની કામગીરી કરવાની વાત હોય તો દર વર્ષે આ પ્રકારની ની સમસ્યા નો ઉદભવતી ના હોય પરંતુ આપણે ફરીથી પ્રમુખ સાથે વાત કરીશું આ અંગે તમે પાલિકામાં રજૂઆત કરી હતી શું જવાબ આપશે નગરપાલિકામાં આ

સવાલો ઉઠી રહ્યા છે બિલકુલ ઈશાન આભાર અમારી સાથે જોડા બદલ માહિતી આપવા બદલ તો હાલ સંવાદદાતા જણાવ્યું કે તંત્રની લાલ્યાવાડી લાલિયાવાડી છે વારંવાર રજૂઆત છતાં પરંતુ અહીં કામગીરી થતી નથી હિંમતનગરમાં ગત રાત્રે ભારે વરસાદ વરસ્યો હતો ભારે વરસાદને લઈને જે અનેક સોસાયટીઓ એવી છે જે પાણીમાં ગરકાવ થઈ હતી વાત કરવામાં આવે તો સરકારી સહકારી વિસ્તારમાં જે આવેલી છે સગુન સોસાયટી અહીંયા આ રસ્તા ઉપરથી દસથી પંદર જેટલી સોસાયટીઓ આવેલી છે અને જે સોસાયટીઓમાં અવર જવર માટેનો માત્ર આ એક જ ટીપી રોડ છે કે જેના ઉપરથી વાહનો પસાર થઈ શકે છે પરંતુ અત્યારે હાલ જે આ રસ્તાઓ ઉપર ઢીંડે સમયમાં પાણી ભરાઈ ચૂક્યા છે જેના કારણે લોકોની અવર જવર પણ હાલ તો બંધ થઈ ગઈ છે કહી શકાય કે જે જે રીતે વરસાદી પાણી ભરાય છે દર વર્ષે આ પ્રકારની સમસ્યાનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તેનો કોઈ યોગ્ય ઉકેલ મળ્યો નથી બીજા દ્રશ્યો છે કે સામે જે દુકાનો છે દુકાનોમાં પણ વરસાદી પાણી ગરકાવ થઈ ગયા છે તો બાઇકો ડૂબી ગઈ છે તો કાર કાર પણ ડૂબી ગઈ છે એટલે કે કહી શકાય કે જે વરસાદી પાણી છે વરસાદી પાણીએ રાત્રિ દરમિયાન જે કહેર વરસાવ્યો હતો તો કેટલીક કેટલી જગ્યાએ ભૂવા પણ પડ્યા છે એટલે કે આ જે વાહન ચાલકો તો અહીંયાથી પસાર થવામાં જ ટાળી રહ્યા છે અને જે વાહન ચાલકો ભૂલથી પણ નીકળી જાય છે તેમની બાર વાહનો બહાર આવીને બગડી જતા હોય છે એટલે કે કહી શકાય કે અનેક વાર રજૂઆતો કરવા છતાં પણ યોગ્ય નિરાકરણ ન આવતા આ સ્થાનિકોમાં અત્યારે તો રોજ જોવા મળી રહ્યો છે જલ્દીમાં જલ્દી તંત્ર દ્વારા જે પાણીની નિકાલની કાર્યવાહી કરવામાં આવે તે હાલ તો સ્થાનિકોની માંગ ઉઠી છે વિશાન પર માં ન્યુઝીન ગુજરાતી સાબરકાંઠા તો સાબરકાંઠાના હિંમતનગર શહેરના પૂર્વ વિસ્તારમાં મોડી રાત્રિ બાદ ધોધમાર વરસાદ વરસ્યો ધોધમાર વરસાદને લઈને રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાયા નીચાણવાળા વિસ્તારોમાં ખુલ્લા પ્લોટોમાં મૂકેલ વાહનો ડૂબી ગયા છે તો ખુલ્લા પ્લોટમાં પાર્ક કરેલ તેર જેટલી કાર પાણીમાં ડૂબી ગયા હોવાના સમાચાર છે અહીં પાટીદાર અને પ્રજ્ઞા પાર્ક સોસાયટીમાં પાણી ભરાતા વાહનોને લાખોનું નુકસાન થયું હિંમતનગર શહેરના દ્રશ્યો છે અહીં ધૂધમાર વરસાદના કારણે શહેર જાણે જળમગ્ન બન્યું હોય તે પ્રકારના દ્રશ્યો અલગ અલગ સામે આવી રહ્યા છે અલગ અલગ સોસાયટીઓમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી છે ખાસ અહીં આ જે દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં લાખોનું નુકસાન થયું કારણ કે તેર જેટલી કારો આ પાણીમાં ડૂબી ગઈ હિંમતનગરના ગાતી મંદિર રોડ ઉપર આવેલ જે સોસાયટી છે સોસાયટીમાં પાણી ભરાયા છે વરસાદી પાણી ભરાવાને લઈને જે પાર્કિંગ કરેલી કારો છે તે તમામ કારો પાણીમાં પાણીમાં ગરકાવ થઈ ગઈ છે નોંધનીય છે કે જે તે પંદરથી સત્તર જેટલી કારો છે તે કારો અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ અચાનક જ રાત્રિ દરમિયાન જે વરસાદ વરસ્યો અને વરસાદના કારણે જે વરસાદના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થયું હતું તો ગાતી મંદિર રોડ ઉપર આવેલી આ પ્રજ્ઞાકું સોસાયટી છે અને ત્યાં આવા દ્રશ્યો જોવા મળે છે ખાસ કરીને આપણી સાથે સ્થાનિક ઉપસ્થિત છે કઈ રીતે આ પાણી ભરાયું કેટલું નુકસાન થયું છે અત્યારે હાલ તો સાહેબ દોઢ કરોડનું નુકસાન તો આપણી સામે જ દેખાઈ રહ્યું છે ત્રણ તેરેક ગાડીઓ ડૂબી ગઈ છે એકચ્યુઅલમાં પ્રોબ્લેમ એવો છે કે આગળ જે પાણી જવાનો રસ્તો હતો એ રસ્તો બંધ થઈ ગયો છે અને ઉપરથી આવતું પાણી બી હવે વધી ગયું છે રોડની સમસ્યા તો પહેલેથી હતી જ અંદરની લાઇનના બી રોડ નથી બન્યા ગટર લાઇનો બી નથી એના કારણે અત્યારે આ પરિસ્થિતિ સર્જાઈ છે કાલે રાત્રે જે વરસાદ પડ્યો એના લીધે અત્યારે ઘણું બધું નુકસાન અમારે ભોગવવું પડી રહ્યું છે આ સિવાય બીજી કોઈ જગ્યાએ પાણી ઘુસ્યું આ સિવાય પાછળ બી ઘૂસેલું છે અને જે સામે દેખાઈ રહ્યા છે એ પ્રમાણે જે કોર્ટ બનેલા છે કોર્ટથી જે જવાનો રસ્તો હતો પાણીના નિકાલનો એ બંધ થઈ ગયો છે એના કારણે આ રસ્તાની બંધ થવાના લીધે આ પરિસ્થિતિ સર્જાઈ છે તો પાલિકા તંત્ર કોઈ આવ્યું ના અમે સવારે મેસેજ કર્યા જાણ કરી છે પણ હજુ સુધી કોઈ આવ્યું નહીં આગળ બી અમે નગરપાલિકામાં અને પંચાયતમાં બી રજૂઆત કરેલી છે પણ હજુ સુધી કોઈ નિકાલ થયો નથી ચોક્કસ કે ખાસ કરીને અનેકવાર પાલિકામાં રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવ્યો નથી જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ છે અહીંયા તો રોડ રસ્તા પણ નથી બનાવે અને જે પાણીનું નિકાલ છે પાણીનું નિકાલ પણ યોગ્ય રીતે થતું નથી તેના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે જો હજુ પણ વધુ વરસાદ આવશે તો આના કરતાં પણ વધુ પાણી ભરાય તેવી શક્યતાઓ હાલ તો વર્તાઈ રહી છે ઈશાન પરમાર ન્યૂઝ એટીન ગુજરાતી સાબરકાંઠા તો પંચમહાલ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અહીં હાલોલ પંથકમાં મેઘરાજાએ દળવરાટી બોલાવી હાલોલમાં સાડા આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો ઠેર ઠેર માર્ગો પર પાણી ભરાઈ ગયા છે એવી સ્થિતિ અહીં સામે આવી રહી છે જિલ્લામાં હાલ પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જામ્યો છે તો હાલોલ પંથકમાં મેઘરાજાએ ધડવલાટી બોલાવી અહીં ચાર કલાકમાં જ આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો જેના કારણે ઘણા એવા વિસ્તારો છે કે જે જ્યાં પાણી ભરાઈ જવા જવાની સમસ્યા સામે આવી તો હાલોલના દ્રશ્યો ન્યૂઝ એટીન ગુજરાતી પર એક્સક્લુઝિવ દ્રશ્યો હાલોલમાં કે જ્યાં સાડા આઠ ઇંચ વરસાદમાં હાલ શહેર પાણી પાણી થયું હોય તે પ્રકારના દ્રશ્યો પંચમહાલ પંથકમાં અલગ અલગ વિસ્તારથી દ્રશ્યો સામે આવી રહ્યા છે સોસાયટીઓમાં પાણી ઘુસી આવ્યા છે મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે તો ઘણા એવા એવા વાહનો છે કે જેમને નુકસાન વેઠવાનો વારો આવ્યો મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો તો સાડા આઠ ઇંચ વરસાદમાં હાલ અહીં પાણી પાણી જ આ પંથકમાં દેખાઈ રહ્યું છે નોંધી છે કે પંચમહાલ જિલ્લામાં ગત મોડી રાત્રિથી વરસાદી માહોલ જામ્યો હતો અને છેલ્લા ચાર કલાકમાં હાલોલ પંથકમાં મેઘરાજાએ જે બેટિંગ કરી છે આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો જેના કારણે રસ્તાઓ પર જાણે નદી વહેવા લાગી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે અનેક વાહનો આ વરસાદના કારણે ભારે વરસાદના કારણે જે પાણી ભરાયા છે તેના કારણે ફસાયા હતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી તો પંચમહાલ જિલ્લામાં હજુ પણ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં ગાજવીજ સાત વરસાદી માહોલ સર્જાયો છે હવામાન વિભાગ દ્વારા અહીં વરસાદની આગાહી પણ કરવામાં આવી હતી અને આગાહી અનુસાર વહેલી સવારથી જ વરસાદી માહોલ સર્જાયો છે હાલોલ પંથક જેટલો વરસાદ સૌથી વધુ વરસાદ આજે હાલોલ પંથકમાં પડ્યો છે અને આ વરસાદના કારણે અહીં આ પંથક પાણી પાણી જળમગ્ન થઈ ગયો છે સોસાયટીઓની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે મુખ્ય રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે રસ્તા ઉપર જાણે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જળમગ્ન આવ્યા છે માં ભારે વરસાદથી જળબંબાકાર ની સ્થિતિ હાલોલમાં ભારે વરસાદ થી તબાહી મચી છે હાલોલમાં સોસાયટીઓમાં પાર્ક કરેલા વાહનો માં ડૂબ્યા છે મુકુંદલાલ સોસાયટીની બાજુમાં વિશ્વામિત્રી નાળુ એ ફૂલ જોશમાં જાય છે અને જેના કારણે અહીં વાહનોને નુકસાન પહોંચી રહ્યું છે લોકોને હાલાકી થઈ રહી છે ત્યારે હાલ પંચમહાલમાં વરસાદને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સમાધાતા રાજેશ જોડાઈ ગયા છે રાજેશ પંચમહાલમાં હાલ મેઘરાજાની કેવી દબદબાટી પ્રતિ પંચમહાલ જિલ્લામાં હાલ મેઘરાજા વિવિધ વિસ્તારોમાં ધમાકેદાર એન્ટ્રી કરી પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે હાલોલમાં સાત ઇંચ વરસાદ ખાબ્યા બાદ હાલ જે વરસાદી માહોલ છે તે વરસાદે થોડો વિરામ લીધો છે પરંતુ જે સોસાયટી વિસ્તારોમાં અને અન્ય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે તેને લઈને હાલ પણ જનજીવન પ્રભાવિત થયેલું જોવા મળી રહ્યું છે કેટલાક વિસ્તારોમાં હાલ પણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે મેઘરાજા હાલોલ બાદ હાલ હવે ગોધરા પંથકમાં પણ ધબધબાટી બોલાવી છે જેને લઈને ઠેર ઠેર હાલ જે વરસાદી માહોલમાં પાણી ભરાઈ જવા સાથે સાથે જ માર્ગો પર ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે હાલોલમાં ધીરે ધીરે હાલ પરિસ્થિતિ ઠાળે પડતી જોવા મળી રહી છે પરંતુ હાલોલમાં જે વરસાદ ખાબ્યો છે જેને લઈને વાહનોને મોટી સંખ્યામાં નુકસાન થવાની પણ શક્યતાઓ હાલ નકારી શકાય એમ નથી સાથે જ કેટલાક સોસાયટી વિસ્તારોમાં રહેણાંક મકાનોમાં પાણી ભરાઈ જતા ફર્નિચર સહિતને પણ નુકસાન થયા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે વરસાદી પાણી વસર્યા બાદ જ જે નુકસાન છે કેટલા પ્રમાણમાં થઈ રહ્યું છે જાણી જી બિલકુલ આ ઉપરાંત રાજેશ જે રીતે આપણે જણાવ્યું કે હાલોલમાં આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને હવે ગોધરામાં મેઘરાજા દબદબાટી બોલાવી રહ્યા છે આ ઉપરાંતના ના કયા વિસ્તારો છે કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે

તો પંચમહાલ જિલ્લામાં સવારથી મેઘમહેર ધમાકેદાર થઈ રહી છે પાવાગઢમાં વરસાદી માહોલ જોરદાર જામ્યો છે ભારે વરસાદના કારણે પાવાગઢના પગથિયા પરથી પાણીનો પ્રવાહ વહેતો થયો હતો ભક્તો વરસતા વરસાદમાં માતાના દર્શન માટે પહોંચ્યા જો કે વરસાદ બાદ કુદરતી નજારો પણ જોવા મળ્યો તો પાવાગઢમાં ધોધમાર વરસાદના કારણે આ દ્રશ્યો સામે આવ્યા છે અહીં પગથિયા પરથી જે રીતે પાણીનો પ્રવાહ જોરદાર પ્રવાહ વહી રહ્યો છે તેમ છતાં અહીં દર્શન માટે માતા જે ભક્તો છે તે માતાના દર્શન માટે પહોંચી રહ્યા છે વહેલી સવારથી જ અહીં વરસાદી માહોલ જામ્યો છે અને આ વરસાદી માહોલ વચ્ચે તમામ ભક્તો માતાના દર્શન માટે પાવાગઢ પહોંચી રહ્યા છે તો અરવલ્લીમાં મેશ્વો ડેમ અને માઝમ ડેમ ઓવરફ્લોની સ્થિતિમાં છે મહત્તમ સપાટીથી ઉપર વહી રહ્યા છે અહીં પાણી શામળાજી બેચરપુરા પુલને અડકીને પાણી નીકળી રહ્યા છે મેશ્વો નદી કિનારાના ગામડાઓને હાલ સતર્ક કરવામાં આવ્યા છે જિલ્લામાં આજે વરસાદનું જોર ઓછું રહેવાની શક્યતા છે તો ભિલોડા શામળાજી હાઇવે પર ડાયવર્ઝન પણ ફરી શરૂ કરવામાં આવ્યા છે તો અરવલ્લીમાં હાલ વરસાદના કારણે ડેમ ઓવરફ્લોની સ્થિતિમાં છે જોકે આજે વરસાદનું જોર અહીં ઓછું રહેશે અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં અંધરાધાર વરસાદ વરસ્યો છે જેના કારણે માજૂન તેમજ મેસો જળાશયો ઓવરફ્લોની સ્થિતિમાં છે સાથે જ વાતક જળાશયમાં પણ સતત પાણીની આવક થઈ રહી છે આપણે હાલ ઉભા છીએ મેશ્વ જળાશયો પાસે કે જ્યાં ઓવરફ્લોની સ્થિતિ યથાવત છે મસ્તો પાણીનો જે પ્રવાહ છે તે મેસો નદીમાં જઈ રહ્યો છે સતત પાણીના પ્રવાહ વચ્ચે ગઈકાલથી જ જે પ્રકારે ભીલોડાથી શામળાજી જે હાઇવે છે તે બંધ થઈ જવા પામ્યો હતો ત્રણ ડાયવર્ઝન ધોવાઈ ગયા હતા પરંતુ રાત્રિ દરમિયાન પાણી ઓછું થતાં ત્યાં ડાયવર્ઝન ખોલી દેવામાં આવે છે જળ પ્રવાહ જોઈ શકો છો જે પ્રકારે પાણીનો જે પ્રવાહ આવી રહ્યો છે મેશ્વર જળાશયમાંથી જે ઓવરફ્લો થયું છે પાણી તે સતત પાણી વહી રહ્યું છે અને મેશોર નદીમાં જઈ રહ્યું છે લગભગ મેશ્વર માજુમ અને વાત્રકના લગભગ સાહીઠથી પાસઠ જેટલા ગામડાઓ હાલ એલર્ટ ઉપર છે કે નદી કિનારે લોકો ન જાય હાલ આજે તો વરસાદનું જોર ઘટ્યું છે તેવા સંજોગોમાં પાણી

પાણીના વહેણમાં તળાઈ ગઈ હતી અને એ બચાવ થયો જ્યારે એક મહિલા વૃદ્ધા પાણીમાં તળાવતા તેમનું મોત થયું હતું અને આ બે ઘટના મહારાષ્ટ્રના માં બની હતી જેને નવાપુર પોલીસે તપાસ હાથ ધરી જી આભાર માહિતી આપવા બદલ ડાંગમાં ગિરિમથક સાપુતારામાં વરસાદી માહોલ જામ્યો છે ગિરકિન્દ્રામાં ગાર્ડ ધુમ્મસ છવાતા આહલાદક માહોલ સર્જાયો જીરો વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ કરી વાહન હંકારવાની નોબત આવી તો પર્વતો પર લીલી છમ સાથે ધુમ્મસની ચાદર પથરાતા સહેલાણીઓએ મિની કાશ્મીરનો અનુભવ કર્યો જર્મર વરસાદ અને ધુમ્મસિયા માહોલમાં વિવિધ એડવેન્ચર એક્ટિવિટીની મોજ માણવા શનિવાર અને રવિવાર વીકેન્ડ માટે સાપુતારા ખાતે પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે સાપુતારા છે વરસાદ બી ખૂબ સારો છે એકદમ હિલ સ્ટેશન જે રિયલ ફીલ થાય છે લોકો બહુ દૂર દૂર સુધી જાય છે ઉત્તરાખંડ વગેરે આ વાતાવરણ માટે તો ખૂબ નજીક આપણું એકમાત્ર માત્ર ગીરિમથક સાપુતારા છે જે છે ત્યાં અત્યારે તમને આવું વાતાવરણ મળશે બધી જ એક્ટિવિટી ચાલુ છે રસ્તામાં બી કોઈ પ્રોબ્લેમ નથી ખાવા પીવાનું બધું જ અહીંયા મળી જશે તમને બોટિંગ જેવી બધી એક્ટિવિટી ચાલુ છે હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો મધ્ય ગુજરાતમાં મેઘરાજાએ સવારથી જ બગડાટી બોલાવી છે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ખેડા નડિયાદ આણંદમાં વરસાદ ખાબક્યો નડિયાદમાં તો વરસાદ એવી તોફાની બેટિંગ કરી કે નડિયાદ શહેર બેટમાં ફેરવાઈ ગયું નડિયાદના ડભાણ રોડ કલેક્ટર કચેરી રોડ સંતરામ મંદિર રોડ રબારી કોલોની સહિતનો વિસ્તાર ડૂબી ગયો એટલું જ નહીં શહેરના ચારમાંથી ત્રણ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા તો શહેરના રોડ પર પણ જુઓ પાણીની મનમાની કારના વ્હીલ ડૂબી ગયા અડધી બાઇક ડૂબી ગઈ હોય એટલું પાણી ભરાયું કમર સુધીના પાણી રોડ પર ભરાતા લોકો પરેશાન થયા અંડરપાસ બંધ થતા લોકો ઉપરથી નીકળતા નજરે પડ્યા આ તરફ છોટા ઉદેપુરમાં ભારે વરસાદના પગલે નદીઓ ગાંડી દૂર બની છે જુઓ પાવી જીતપુર તાલુકાના વાવડી ગામના દ્રશ્યો અહીં નદીના પાણી કોઝવે પર ફરી વળતા ગામની નદીમાં દોઢસો થી વધુ લોકો ફસાયા શાળાના એકસો થી વધુ વિદ્યાર્થીઓ ફસાયા ગામ અને શાળા વચ્ચેના કોતરના લો લેવલનો કોઝવે પાણીમાં ગરકાવ થતા લોકોને બચાવવા માટે ગ્રામજનો દોડી આવ્યા હતા ગામ લોકોએ માનવ સાંકળ રચી વિદ્યાર્થીઓને કોઝવે પાર કરાવ્યો હતો આ દ્રશ્યો સાબરકાંઠાના છે હિંમતનગરમાં ધોધમાર વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા અવિરત વરસાદથી અનેક નદી નાળા છલકાયા વિસ્તારો કલાકમાં ઈડરમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો હિંમતનગરમાં જેટલો વરસાદ નોંધાયો તો વડાલી તલોદ ખેડબ્રહ્મા પ્રાંતિજ વિજયનગરમાં બે ઇંચ વરસાદ પડતા ગામની બજારો નદી બની ગઈ ફીડર પંથકમાં વરસેલા વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયું ઈડરની આત્મા વલ્લભ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયું હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ અને સગાઓ પરેશાન થયા ડીઝણસમમાં પાણી ભરાતા હાલાકીથી વાહનચાલકો પણ પરેશાન થયા ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા ફરી નદી નાળા છલકાયા છે ઉપરવાસમાંથી પણ પાણીની ભરપૂર આવક થતાં નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે પાણીની આવક વધતા નર્મદા ડેમ ત્રણ ટકા ભરાયો ઉપરવાસમાંથી એક લાખ અડતાળીસ હજાર બસો પાંચ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે હાલ નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ એકાવન મીટરને પાર પહોંચી જેથી નર્મદા ડેમના પાંચ ગેટ એક પોઈન્ટ ચાર મીટર ખોલવામાં આવ્યા છે જેના પગલે ભરૂચ નર્મદા અને વડોદરાના સત્યાવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે બીજી તરફ મધ્ય ગુજરાતમાં પણ વરસાદી જમાવટ કરતાં પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાજ પાનમ ડેમ માંથી રૂલ લેવલ સપાટી જાળવવા માટે સતત બીજા દિવસે પણ પાણી છોડાયું પાનમ ડેમના બે ગેટ ચાર ફૂટ ખુલી નવ હજાર આઠસો ચાલીસ ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવ્યું પાનમ ડેમમાં હાલ ઉપરવાસ અને કેચમેન્ટ વિસ્તારમાંથી દસ હજાર છસો ચાલીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે ડેમ હાલ મહેસાણા ના ધરોઈ ડેમના વધુ બે ગેટ ખોલાયા ધરોઈ ડેમ ના હાલમાં ચાર ગેટ ખોલવામાં આવ્યા બે ગેટ છ ફૂટ અને બે ગેટ ચાર ફૂટ ખોલાયા ધરોઈ ડેમમાં હાલમાં એકવીસ હજાર ચારસો સુડતાલીસ ક્યુસેક પાણીની આવક છે હાલ ધરોઈ ડેમમાંથી છવ્વીસ હજાર ચારસો ત્રીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે ડેમમાં હાલ 83.49 પોઈન્ટ ઓગણપચાસ ટકા પાણીનો જથ્થો છે ડેમની સપાટી છસો પોઈન્ટ ત્રેસઠ ફૂટ પર પહોંચી અરવલ્લીના મોડાસાના માઝમ ડેમના ચાર દરવાજા ખુલાયા પાંચ હજાર ક્યુસેક સતત આવક સામે જાવક કરવામાં આવી છે ચાર દરવાજા અઢી ફૂટ ખુલી પાંચ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે ત્રણ તાલુકાના ત્રીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે તો વૈડી મહેશુર ડેમમાં પણ પાણીની આવક તથા જળાશયો છલકાયા સાબરકાંઠા જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદથી ગુહાઈ જળાશય પંચાણું ટકાથી વધુ ભરાઈ ગયું ગુહાઈ ડેમમાં બાર હજાર છસો ક્યુસેકથી વધુ પાણી છોડાયું જેથી ગામડાઓને એલર્ટ કરાયા ભારે વરસાદના પગલે હિંમતનગરનો હાથમાંથી પિકઅપ વીયર ચાર વર્ષ બાદ આખરે ઓવરફ્લો થયો હાથમાંથી અને ગુહાઈ જળાશયમાંથી પાણી આવતા હાથમાંથી નદી બે કાંઠે વહેતી થઈ છે પિકઅપ વિયરમાંથી આઠ હજાર પાંચસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે જ્યારે કેનાલમાં બસો ક્યુસેક પાણી છોડાયું છે હિંમતનગરના ચાર કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરાયો આ તરફ સુરત જિલ્લામાં ભારે વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહી માંગરોળના શેઠી ગામનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો શેઠી વેલાછા જોડતો બ્રિજ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર બંધ થયો બીજી તરફ સુરતનું ચેરાપુંજી સમાન ઉમરપાડામાં ધોધમાર વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ છે મોહન વીરા નદીમાં પૂરની સ્થિતિ જોવા આમલી ડેમની પૂર્ણતા સપાટીથી માત્ર એક મીટર બાકી છે આમલી ડેમના ત્રણ દરવાજા ખોલવા આવતા

શાળા પરિવાર એક વિદ્યાર્થીનીના મોત બાદ શ્રદ્ધાંજલિ પણ શાળા પરિવાર દ્વારા આપવામાં આવી તો ધોરણ આઠ ની વિદ્યાર્થિનીનું ડેન્ગ્યુ થી મોત તો એને ચોઈસ તારીખનો તાવ આવેલો હતો અને એ પ્રાઇવેટમાં સારવાર લીધી હતી અને પછી આ નાના રામદેવ સ્કૂલમાં સારવાર માટે આવેલા હતા સત્તાવીસ તારીખને રાત સત્તાવીસ તારીખને રાતના બાર વાગ્યાના આસપાસ એ આવેલા અને પછી સવારે અઠ્ઠાવીસ તારીખે સવારમાં એનું મરણ થયેલું રામદેવના જો વાત થઈ એને રામદેવેશ અને એને ડાઉન થઈ ગયું હતું એ લોકો મહેનત કરી હશે લેકિન એ બચાવી ના શક્યા તો આ મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કિશોર જોડાયા ગયા છે કિશોર નાનેરામાં શંકાસ્પદ ડેન્ગ્યુનો જે આ કેસ સામે આવ્યો છે તેને લઈને શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે ચોક્કસ થી ધાનેરા તાલુકાના સરાલ ગામમાં રહેતી એક વિદ્યાર્થીની નું શંકાસ્પદ ડેન્ગ્યુ થી મોત નીપજ્યું છે આ વિદ્યાર્થી સરાલ ગામના ચામુંડા નગર પ્રાથમિક શાળાના ધોરણ આઠ માં ભણતી હતી અને તે તેને તાવ આવ્યો હતો ને તે બાદ તેને ખાનગી જે હોસ્પિટલ છે ત્યાં લઈ જવામાં આવી હતી વહીવટીનું કહેવું છે કે આ શંકાસ્પદ ડેન્ગ્યુથી તેનું મોત થયું છે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ગામની મુલાકાત લેવામાં આવી હતી અને તે બાદ ગામમાં તેમજ શાળાની અંદર ફોગિંગ પણ કરવામાં આવ્યું હતું અને અન્ય જગ્યાએ કોઈ નું બ્લડિંગ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાપાન મુલાકાત નો બીજો દિવસ પ્રધાનમંત્રી મોદીએ બુલેટ ટ્રેન ના એડવાન્સ ઇટેન કોચ કોચની મુલાકાત લીધી જાપાનના પીએમ શિગેરુ ઇશિબા પણ તેમની સાથે અહીં હાજર હતા બંને નેતાઓએ ટ્રેન કોચમાં પણ મુસાફરી કરી હતી આ દરમિયાન જાપાનીઝ પીએમ ભારતના લોકો લોકો પાયલટને પણ મળ્યા હતા જેમને જાપાનના ઇસ્ટર્ન રેલવે ટ્રેનિંગ આપી રહ્યું છે તેઓ જ ભારતમાં પણ બુલેટ ટ્રેન ચલાવશે ત્યારે શુક્રવારે મોદીએ પંદરમાં ભારત જાપાન સમિટમાં ભાગ લીધો આ દરમિયાન બંને દેશો વચ્ચે એકસો પચાસ કરારો પર હસ્તાક્ષર થયા હતા આ ઉપરાંત જાપાન બાદ પીએમ મોદી બે દિવસની મુલાકાતે ચીન જશે તેઓ રવિવારે એસીઓ સમિટમાં ભાગ લેશે આ ઉપરાંત મોદી ચીનના રાષ્ટ્રપતિ જીનપિંગ અને રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે મુલાકાત કરશે આગળ વાત કરીએ હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં ખોટીનાલ નજીક પહાડ તૂટવાની ઘટના સામે આવી જેના કારણે ચંદીગઢ મનાલી હાઈવે ફરીથી બંધ થયો છે જોકે મોટી દુર્ઘટના થતાં ટળી છે ચંદીગઢ મનાલી રાષ્ટ્રીય ધોરીમાર્ગ ફરી ટ્રાફિક માટે બંધ થયો જોકે પોલીસે સ્થિતિ જોઈને વાહનોને અગાઉથી જ રોકી દીધા હતા જેથી મોટો અકસ્માત થતાં ટળ્યો અત્યારે પણ હાઇવે પર ઘણો કાટમાળ પડ્યો છે જેના પુનઃસ્થાપનમાં ઘણો સમય લાગી શકે છે તો જમ્મુ કાશ્મીરના રામબનના રાજગઢ ગામમાં વાદળ ફાટવાની ઘટના બની વાદળ ફાટવાથી ત્રણ લોકોના મોત થયા જ્યારે પાંચ લોકો લાપતા હોવાની માહિતી છે બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી અને રાહત તેમજ બચાવ કામગીરી ચાલુ કરી છે વાદળ ફાટવાથી ઘણા ઘરોને નુકસાન પહોંચ્યું